જો આજે મેં છે ને કંટોલાનું શાક બનાવ્યું છે. કોનું કોનું ફેવરિટ છે કંટોલાનું શાક? મને તો આપણા દેશી શાક બધા ભાવે, એટલે મને કંટોલાનું શાક બહુ જ ભાવે. અંદર મેં લસણની કળી અને થોડોક ગોળ નાખ્યો છે અને મેં વઘાર્યું છે. નોર્મલી આમ તો જો કૂણા મસ્ત હોય ને ફ્રેશ તો તવલાની અંદર મસ્ત થાય, પણ મેં અહીંયા આગળ પણ કીધું હતું કે અહીંયા આપણે ફ્રેશ ના મળે એટલે મેં કુકરમાં સીટી બોલાવી દીધી, પણ સારું લાગે તો પણ કુકરમાં કર્યું હોય ને તો. જો વાત એવી છે, થોડા ખરાબ ન્યૂઝ છે. જો વાત એવી છે કે હું ઇન્ડિયા જઈ શકીશ, ઇન્ડિયા જઈશ કે નહીં જાઉં એમ, જઈ શકીશ એમ નહીં, ઇન્ડિયા જઈશ કે નહીં જાઉં, કારણ કે હું ઇન્ડિયા જવાની હતી, મારા પપ્પાનું પહેલું શ્રાદ્ધ આવે છે ને એની માટે. તો હવે અમારા પપ્પાના કુટુંબના ભાઈઓ હોય ને એમાં અમારા એક મોટા બા પાસ્ટ અવે થઈ ગયા, ગુજરી ગયા આજે, તો એમ ભગવાન એમને આત્માને શાંતિ આપે. પણ એક બ્રાહ્મણે અમને એવું કીધું કે આપણે કોઈ કુટુંબમાં આવી રીતે ગુજરી ગયું હોય તો એનું 16 દિવસ ના થાય ત્યાં સુધી આપણે શ્રાદ્ધ ના નખાય. અને બીજા બે ત્રણ બ્રાહ્મણે એવું કીધું કે આપણે ત્રણ પેઢી સુધી જ તમને સૂતક નડે. અને એ અમારા મોટા બા છે ને એ લગભગ ચોથી કે પાંચમી પેઢી થતી હશે, પણ આપણે ક્લોઝ રિલેશન હોય ને એટલે થોડું એવું થાય કે આપણે શું કરવું હોય એમ. તો હવે એ લોકો એવું કહે છે કે પાણી ઢોળ જતું રહ્યું હોય, આપણે બીજા બે ત્રણ બ્રાહ્મણ કે ત્રણ પેઢી કરતાં દૂર હોય અને પાણી ઢોળ જતું રહ્યું હોય તો તમે શ્રાદ્ધ નાખી શકો. તો હવે કન્ફ્યુઝન છે, એટલે હવે એક બે દિવસમાં ખબર પડશે કે શું કરવું. જો તમને કોઈને આ વાતની ખબર હોય કે એને પછી તરત જ બે ત્રણ દિવસમાં શ્રાદ્ધ આવતું હોય તો આપણે કોઈને શ્રાદ્ધ નખાય કે ના નખાય, જો જે I think જે બ્રાહ્મણ હશે ને એ લોકોને ખબર હશે તો પ્લીઝ મને કોમેન્ટ કરજો. હવે જોઈએ શું કરીએ. એટલે હું વિચારું છું જો મને ટિકિટ કદાચ શ્રાદ્ધ ના નાખવાનું થાય તો ટિકિટ મને ચેન્જ કરાવવું અને રિઝનેબલ પ્રાઇસમાં ચેન્જ થતી હોય તો હું મારી નીસના લગ્ન છે જાન્યુઆરીમાં, તો કદાચ ત્યારે ચેન્જ કરાવી નાખું. અધરવાઇઝ જો ટિકિટ પાછી ચેન્જ કરવામાં ડબલ પ્રાઇસ પડતી હોય તો પછી હું અત્યારે જઈશ, કારણ કે મારા મમ્મી લોકો અને મારા સાસુ લોકો અને બધા છે તો એમને બધાને મળતી આવીશ. તો ચલો, ઘરમાં તો આવશે જ નહીં હો. એ મિની, કમોન, ચાલો ચાલો ચાલો, પેસ્ટ આપે મમ્મા. મિની, મિની, મમ્મા પેસ્ટ આપે, ચાલ પેસ્ટ પેસ્ટ. લે, એક્સરસાઇઝ ચાલુ કરી દીધી એણે. એ મીનુ, ચલો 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 ચલો. હું ઊંઘતી હશે, લઈ લે.
જો મેં ગણેશ ચતુર્થીમાં આપણે ભગવાનને જે પ્રસાદ ધરાવ્યો ને એમાં મારાથી એક ભૂલ થઈ ગઈ હતી જે મને ખબર નહોતી. મને એવું હતું કે પ્રસાદીમાં તુલસીપત્ર મૂકીએ તો સારું કહેવાય, તો ભગવાન પ્રસાદીનો સ્વીકાર કરે, એ પર્પઝથી મેં, મને એટલી ખબર હતી એટલે એ પર્પઝથી મેં તુલસીપત્ર ભગવાન ગણપતિ દાદાના મોદકમાં મૂક્યું હતું. પણ મને એક મિરલ છે, યામિની છે અને હંસાબેન છે, એમણે મને સરસ સજેશન આપ્યું કે ગણપતિ દાદાએ તુલસીજીનો ત્યાગ કર્યો હતો એટલે ગણપતિ દાદાના પ્રસાદમાં તુલસીપત્ર ના મુકાય. એ વસ્તુ મને ખબર નથી, તો તમે લોકોએ મને સરસ સજેશન આપ્યું કે હવે તુલસીપત્ર તમે ના મૂકતા. અને પણ બીજા કોઈએ મને, એક ઓમ નમઃ શિવાય છે ને, એમણે મને ઇન્સ્ટાગ્રામમાં કોમેન્ટ કરી હતી કે તમે ગણેશ ચતુર્થીના દિવસે ગણેશ ભગવાને એઝ એ વૃંદા તુલસીજીનો સ્વીકાર કર્યો હતો એટલે તમે તુલસીપત્ર મૂકી શકો, પણ પ્રસાદીમાં નહીં. ગણપતિ દાદા પાસે એક તુલસીપત્ર, તમે ગણપતિ દાદાને એક તુલસીપત્ર કેવી રીતે એમ જે બી હોય એ તમે ચડાવી શકો, પણ એક જ દિવસ, ગણેશ ચતુર્થીના દિવસે. તો મને આ વસ્તુની ખબર નહોતી. કોને કોને આ વસ્તુની ખબર હતી કે ગણપતિ દાદાના પ્રસાદમાં તુલસીપત્ર એડ કરાય કે ના કરાય અને ગણપતિ દાદાએ તુલસીજીનો ત્યાગ કરેલો છે? જેને પણ આ વસ્તુની ખબર હતી અને જેને આ વસ્તુની ખબર નથી એ પ્લીઝ કોમેન્ટ કરજો. મને તો નહોતી ખબર, તો thank you તમારા આ સજેશન માટે, રિયલી એપ્રિશિએટ. કારણ કે અને આવું ને આવું જ સરસ કંઈ હોય સજેશન તો પ્લીઝ કોમેન્ટ કરતા રહેજો, તો મને બી થોડીક કાંઈ આપણને ખબર ના હોય તો ખબર પડે. Thank you.
આવશે તારી જોડે.
પણ મૂકે તો ફેંકું ને.
હા, પણ એ એટલું જ રમે છે. એને રમવાનું.
કેમ ગયું? કેમ ગયું? કેમ ગયું? કેમ ગયું? ઊભી રહે, જા. જા, ચાર્મી જોડે જા. જા, ઉપર ચાર્મી જોડે જા. જા. ખુરશી નીચે વહી ગયું ચાર્મી.
આપણ મૂક.
એવી રીતે ન મૂકે. યસ, મિની. જા. તો એનીવે, બધા તમે સરસ સરસ કોમેન્ટ કરો છો અને આવીને આવી સરસ કોમેન્ટ કરતા રહેજો. અને જો તમને આજનો વિડીયો ગમ્યો હોય તો please like, share and subscribe. Thank you for watching. Bye.